રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે સંગ્રામસિંહજી ના ઘરે સર ભગતસિંહજી નો જન્મ થયો હતો ગોંડલ સ્ટેટના રાજવી તરીકે ભગતસિંહજી ને ઉપનામ તરીકે લોકો ગોંડલ બાપુ પણ કહીને બોલાવતા હતા

ત્યારે ગોંડલ બાપુના રાજમાં તેમના નિયમો ખૂબ જ કડક હતા જે લોકો માટે પણ અતિ ફાયદાકારક સાબિત થતા હતા તેમજ દરેક લોકોને તમામ પ્રકારની સુખ સુવિધાઓ મળતી રહે તેની પણ ગોંડલ બાપુ દ્વારા ઝીણવટ ભરી તકેદારી રાખવામાં આવતી હતી આ રીતે ગોંડલ સ્ટેટના તમામ લોકો બાપુને ખૂબ જ માનતા અને આજ સુધી તેમને ભૂલી શક્યા નથી જેથી આજ રોજ ગોંડલ બાપુ એટલે કે સર ભગતસિંહજી મહારાજની એકસો સાહીઠમી જન્મ જયંતિ નિમિત્તે ઉપલેટા શહેરમાં બાવલા ચોક ખાતે આવેલ ગોંડલ બાપુની પ્રતિમાને શહેરના તમામ રાજકીય સામાજિક હોદ્દેદારો નગરજનો યુવાનો સહિતની બહોળી સંખ્યામાં લોકો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરી ફુલહાર કરી તેમની યાદો તાજી કરીને જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી મારું નામ અરપાલસિંહ જાડેજા પ્રમુખ શ્રી ઉપલેટા શહેર તાલુકા રાજપૂત સમાજ ઉપલેટાનું નામ પડે એટલે સ્વાભાવિક છે લોકોના શબ્દ મગજમાં શબ્દો આવે કે ઉપલેટા એટલે ગોંડલ બાપુ ઉપલેટા એવા શબ્દો ખરેખર કાયમીને માટે જેની સ્મરણાંજલિ લોકોના હૃદયમાં રહી છે એવા શ્રી સર ભગવતસિંહજીની એકસો સાઠમી જન્મતિથી નિમિત્તે આજે ઉપલેટાના નગરજનો દ્વારા બાપુના બાઉલા ચોક ખાતે તેમને પુષ્પાંજલિ તેમજ ફૂલહાર પહેરાવી અને કાર્યક્રમ યોજવામાં આવ્યો આ કાર્યક્રમની અંદર દરેક સમાજના રાજકીય સામાજિક આગેવાનો દરેકે હાજરી આપી યુવાનો પણ જોડાણા જય માતાજી યોગેશ નવનીતરાય પંડ્યા ઉપલેટા ગ્રામ પણ મારી નામની ઓળખ કરતાં મારા રાજાની ઓળખ બહુ મોટી છે આજે અમે ગામના ક્ષત્રિય સમાજના લોકોને એનું ગર્વ હોય એ સ્વાભાવિક છે કે એના એના જ્ઞાતિના અથવા તો એના વર્ણની અંદર જન્મેલા છે પરંતુ ગોંડલ બાપુની પ્રજા જે છે એ કાયમને માટે એ પોતાના પિતા તુલ્ય માને એવા રાજાની એકસો ને સાઠમાં જન્મદિવસે બધા જ લોકો હર્ષસભર ભેગા થયા સર ભગવતસિંહજી મહારાજને બાપુના બાવલા ચોકની અંદર સ્મરણાંજલિઓ એના સ્મરણોને યાદ કર્યા એની ગાથાઓને યાદ કરી અને આવા શ્રેષ્ઠ રાજા કોઈ રાષ્ટ્રને કોઈ પ્રજાને મળશે નહીં એ વાતનો પણ દરેકે અહેસાસ કર્યો આ રાજા એક એવા હતા કે જે જરૂર પડે ત્યારે પિતાની જેમ પાસે રહીએ આ રાજાએ મિત્રની જેમ દરેક પ્રજાની સહાય કરી છે આ રાજાએ માની જેમ દરેકનું ભરણ પોષણ કર્યું છે આવા પવિત્ર રાજાને યાદ કરી ઉપલેટા ક્ષત્રિય સમાજ સિવાયના દરેક સમાજના લોકો હળી મળી અને આ રાજાને નિરંતર વર્ષો ને વર્ષો યાદ કરે એવી અભ્યાર્થના અને એવી દરેક પ્રજાની ભાવના અને લાગણી રહેલી છે શ્રી ભગવત ઇમરાન સર